એવા જઈને રે કેજો રે રામા એ પીરને. અને હનુમાનજી તમે એ બિરદાવો મારા પીર રે. એવા જઈને રે કેજો રે રામા એ પીરને. પણ રામા તમારા દેવને અને વળી ધમકે ડોમનના ધૂપ રે. પણ નર નારી બાપા નમણ્યું કરે. અરે તમને નમે મોટા મોટા હો એવા પરગમ વાજા વાગ્યા રે. એવા પછી વાળા પીર ના રે. અને અવિનાશી મારી એ અરજી સાંભળો રણુજાના રાય રે. એવા પરગમ વાજા વાગ્યા રે પતિ વાળા પીર ના રે. એવા હરજી પાપી પુરાણા રે આ જોધાણાની જેલ મારે અને કરવા બીજી સંકટ વેળાએ સહાય રે એવા કડગમ વાજા વાજા રે ત્યાં પછી વાળા પીર ના રે, પછી વાળા પીર.
હા વીરા, ક્યાં હતો તારો દેવ ભાઈ? ક્યાં હતો મારો ભાઈ? તારે જ્યારે તું દ્વાર ક્યારે રાત રહી ગયો તો વીરા, તે શું કીધું તું વીરા? કે વીરા, તને જ્યારે સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે વીરા, સંકટ પડે ત્યારે યાદ કરજે વીરા. બહુ મોડું કર્યું, બહુ મોડું કર્યું વીરા.
અરે વીરા હરજી, મોડું મેં એટલા માટે કર્યું છે કે મારા ભાઈ હરજીને મારા પર વિશ્વાસ છે કે નહીં, એટલા માટે મેં મોડું કર્યું હતું વીરા હરજી.
હા વીરા, સતના બાદશાહનો વીરા, સતના બાદશાહનો વીરા. આ જો તને બાદશાહે આપણા નાનો જોગણીના દેવળ હતા, એ બાદશાહ આપણે ગાયું કાપી એને દેવળ થઈ ગયા છે લોહીથી બાદશાહ.
અરે વીરા હરજી, હું જાણું છું કે મેં જે તને ગાયનું ગોવાળું સોંપ્યું ત્યાં પાપી બાદશાહે કાપીના દેવળ રહી ગયા છે. વાત તારી સત્ય છે હરજી, પણ ચિંતા ન કર મારા ભાઈ, કારણ કે તારો ભાઈ રામદેવ આવી ગયો છે, એનો બદલો હું જરૂર લઈશ.
કા બાદશાહ,
બોલ ગોવાળ.
તું કહેતો ને કે આ રામ તારો આ ન આવે,
અરે આ ગોવાળ, હું કહેતો કે તારો રામ નો આવે.
તો તને મારો રામ તારી સામે આવી ગયો છે બાદશાહ. હજે તું તારા બધી બસુ જોધપુર સલામત રાખ્યો તો મારા રામની શરણમાં વયા બાદશાહ, તને માફ કરી દે બાદશાહ.
હમ. ગોવાળ, તને ખબર છે બાદશાહ કોણ છે? અને જો તારી શરણે નમું હોત તો હું તારા દેવી દેવતાઓને મારી કેદની અંદર બંધ ના કરાય. અરે તારી સનાતન ધર્મની જેટલી ગાયો હતી એનું હું કતલ ના કરાય અને તારા સનાતન ધર્મના દેવી દેવતાઓને હું કેદની અંદર બંધ ના કરાય. અરે બાદશાહ કા સર ઝુક सकता है तो खुदा की चौखट पे, बाकी बादशाह का सर कट जाए पर झुके तो कभी किसी की सामने नहीं। हम नए बादशाह हैं।
અરે બાદશાહ, જે મારી નવ નવ ઝોપડીઓ તારા જોધપુરની અંદર આવી, એ કોઈ તારા કેદની અંદર બંધ નથી તારી, તો જોધપુરની સ્થાપના કરવા માટે મેં બોલાય છે બાદશાહ.
અરે કહી દે તારા તપસ્વીને કે જો તાકાત ન હોય એને બધાને છોડાવવાની તો બાદશાહની શરણે આવી જાય.
અરે સાવધાન જોધાના બાદશાહ, પોકરણગઢનો પીર કોઈની શરણે નમો નથી અને કોઈની શરણે નમવાનો પણ નથી બાદશાહ.
बस तपस्वी, अरे अत्तर की शीशी में पत्थर से तोड़ दूं, अरे अत्तर की शीशी पत्थर से तोड़ दूं, आ जाओ हमारे शरणों में तो मैं सबको छोड़ दूं।
અરે બાદશાહ, પોકરણગઢનો પીર કોઈની શરણે નમે નહીં અને કોઈની શરણે નમવાનો પણ નથી. એ પણ વાત સમાલના બાદશાહ કે આવ તને મારી શરણે જો ન ચુકાવું તો હું પોકરણગઢનો પીર ન કહેલાવું.
સારા તપસ્વી, અરે તપસ્વી બાદશાહે બંગડી નથી પહેરી, મેદાનમાં આવ સામે
ચાલ બાદશાહ, હોશિયાર! અરે હોશિયાર!
થા. અરે તપસ્વી, તારી જેવાની
અરે બાદશાહ,
બાદશાહ તો યુદ્ધમાં આવે ને તો તો બાદશાહની મર્દાનગી લાગે છે. માટે તારા જેવા માટે તો મારા બે શેર કાફી છે.
અરે બાદશાહ, મોકલ તારા બધાને.
ક્યાં મરી ગયા છેલો, ક્યાં મરી ગયા છેલો? હાલો ખીચડી ખાધેનું લૂણ શું કરવાનું?
હું મહારાજા.
બોલો ગોવા કહેતો ને કે મારો રામ આવીને મને છોડાવશે, એનો રામ આવ્યો છે.
હા હા, તો શું છે?
યુદ્ધ કરવા તૈયાર છે પણ નમવા તૈયાર નથી.
એવું કરે એમ
હા, કે યુદ્ધ કરવું હોય તો અહીં આવો.
તો જવાનું તો હોય ને.
અરે જાઓ એને બતાવી દો કે જગતની અંદર જોતા પીર છે સાધુની કોઈ તાકાત નથી, જગતની અંદર નેજો કે વાળતો ફાટ્યો. જાઓ શાબાશ કરે છે, જાઓ શાબાશ કરે છે.
ચાલ બધાને હોશિયાર થા. ચાલ હોશિયાર થા. ચાલ હોશિયાર થા. ચાલ હોશિયાર થા.
અરે જાઓ સર્વે મારી મારી સામના કરી નાખો. શાબાશ કરે છે, શાબાશ કરે.
વયો ગયો સટકે
શું થયો?
છોટો ગયો કાળિયા વયો ગયો એટલે
ક્યાં ગયો? રણભૂમિ છોડીને ચાલ્યો ગયો.
રણ ભૂમિ છોડીને ક્યારનો વયો ગયો.
અરે મને ખબર હોત તમે આવા ડરપોક નીકળશો તો હું તમારો સહારો કદી જીવત નહીં.
મારી હારે વાત નથી કરવાની હો પછી.
અરે એને કીધું, અરે તું તો મેરો બબર શેર હો, ये शेर है तो ये बबर शेर है.
એને કીધું શેર હે
अरे शेर चल गया तो क्या हुआ, मारा बबर शेर क्या मर गया मैं. शाबाश मेरे शेर, शेर होता ऐसा, शेर होता ऐसा.
દસ આંખી નું બળ છે.
શાબાશ મેરે શેર. પણ યાદ રાખજો, જોધા પીરનો વાવ તો હંમેશા ઉપર હોવો જોઈએ.
હોય જ ને જો ક્યાંય ઊંચો
કદાચ મસ્તક વયું જાય તો કુરબાન. બાકી જાઓ સામે યુદ્ધ મને બતાવી દો કે જ્યાં સુધી જોધા પીર જાગૃત છે ત્યાં સુધી કોઈની તાકાત નથી સનાતન ધર્મની અંદર પીર થઈને પૂજાવવું જોઈએ.
એવો.
જાઓ બતાવો.
હાલો
ચાલ પ્રધાન દેવાસિયા સાહેબ.
કેમ આટલો બધો હાવ ઢીલો થઈ ગયો? કોનામાં દમ નથી? એ તો હું કહેતો કે એમાં કાંઈ નથી એમ.
જાઓ ને આમાં મારું હાથ બગાડવાનો
કેમ ડૂકે ડૂકે બોલે છે? બોલવાનો વેત નથી રહ્યો? તો તમે યુદ્ધમાં હારીને પાછા આવ્યા છો
હારી નથી આવ્યો.
તો એને શરણે લેતા આવો, જાઓ.
બસો જેવા કાપી નાખ્યા.
એમ જાઓ એને કહેજો કે જગતની જગતની અંદર જ્યાં સુધી જોધા પીર જાગૃત છે ત્યાં સુધી જગતની અંદર હું કોઈ પીર જોતો નથી.
હો કઈ થાને હવે
એમ
જાતો ના ખબર પડે.
શેની ખબર?
અહીંયા
પણ શેની ખબર?
ઈ લીલા જો ચમકાય છે ને, ના જવાતું નહીં પાસે. હા, બેઠો બેઠો નકરી હોશિયારી જ કરવી.
એટલે તારું કહેવાનું શું થાય છે એ મને કે ને.
ભાઈ તમે હારી લઈ આયા છો. હવે
એટલે હું હારી નથી આવ્યો.
તમે વહેલા ગયા ત્યારે કેમ લઈ આયા હતા?
અરે મેં તો નક્કી કર્યું હતું કે આવવાની સામે હું યુદ્ધમાં જતો તો મારે પ્રધાનની પ્રધાનગી લાગે.
ઈ પડી ગઈ છે.
अरे हम जोधा पीर है, मर जाएंगे मिट जाएंगे, हम कभी किसी के सामने झुक तो कभी नहीं सकते, हम ए पीर है।
રંગ સટે બોલે આયા હતા પાડવી અમને.
कंठो तो ये मत समझना कि मैं बादशाह को ऐसे वैसे बोल दूंगा तो बादशाह चुप हो जाएगा। बादशाह गर्दन भी कट सका, कटा भी सकते हैं, झुका भी सकते हैं और काट भी सकते हैं। हम ए बादशाह है, हम ए बादशाह।
બાર મહિનાનો પગાર એ નીત કિરણ વાળા પૈસા ભાઈ.
તો લેતા જાઓ, જમે જ રાખું છું.
હે
આ જોઈ છે ને, બાકી કોઈનું રાખતા નથી. જાઓ.
હું છે આજ કોઈને છોડવાના નથી. આજ ગમે હાથમાં આવ્યો એટલે મરડાઈ ગયો માનજો.
આવાજ મેરે છે.
અરે તમે આવો, તમે હા હું બોલવામાં ધ્યાન રાખજો.
ઉંદરડી પણ સાખી ગઈ. વયોજા કહું છું, કોખા પાક ખાધા વિનાનો વયોજા,
એ ખોખા પાક વાળો ક્યાંથી લે
વયોજા કહું છું.
એ
અરે તેરી જાત કો.
જો હવે પડે શાંતિ. શું આનું કરવું પડે તેમ જરાક સલાહ દ્યો તો આપણે એ રીતે કરવી ન લાગે. આનું કર્યું હોય થાય.
નહીં પ્રધાનજી, કઈ અમારી શરણોમાં નિવેદન.
એ શરણમ નહીં તો સાનો માનો.
અરે તને કે છે, મને નહીં.
અરે એ કે છે એને કે શરણમ વી આવે.
અરે તમારે આ બધાને છોડાવવા હોય બસ હોય તો જોધા પીરની શરણે વયો. તો જોધા પીર નો દરબાર છે, તારા પીર નો થોડો દરબાર.
મને દાંત આવે આના. કાંઈ વાંધો નહીં મહારાજા. હવે તો આપણે એમ કોઈ હો હવે કરતા વાર જરાય ન લાગે આપણે.
એ તો તમને ક્યાં એમાં કેવું જ પડે છે. એમાં તમને તમે નંબર વન છો.
અમે અમારા ફરજ હું કેવું
હા, એમાં તો નંબર વન છો. વયા જાવ સાના માના, માર ખાતા વિનાના બહુ લવારી નથી કરવી. અને સાના માના શરણેમ થઈ અને જો નો કઈ હાલે એમ હોય તો એનું મસ્તક લાવો અને નકર સટકો. તમારી જેવાનું અહીં કામ નથી.
એકેય નો પકડતા મને. હું હું છે એ છેટા રહીજો, નકર ભાઈ તલવાર અડી જશે કોક ને.
પણ તને પકડ્યો કોને છે?
ધ્યાન દેવી પડે જરા. વાહેથી ઘા કરે એમાં વળાય.
अरे सीधी उंगली से घी ना निकले तो हम तेरी करके भी खींच लेते, हम ए जोधा पीर है।
ભાઈ કૂપન માં નામ કાઢતા નહીં બાપ.
एक बार वो सामने बोला ना साला जेबड़ी खेची ले।
ઘડીક જ છે હો, ભાઈ કૂપન માં નામ કાઢ નાખીએ. તો હવે મારી ગણતરી એવી છે, તમારે હારે થોડી જ એવી.
એમ તારા બાદશાહને કહે કે મારે શરણે વિયો આવે.
હા ભાઈ, હવે એ પુરાય જેવું થઈ ગયું, ભલે ને એને ના જોઈ લઈશું એને. ઈ હું કહેવાય મચ્છર જેવું
ખરી વાત છે પ્રધાનજી. અરે પ્રધાનજી, હું તને માફ કરું છું. ત્રણ વખત રામાપીરની જય બોલ તો હું તને માફ કરું.
બોલી જાય ત્રણ વાર રામા જાય. અને આને હું પણ આ શું કહેવાય આપણે આને? જો બચ્ચા ભાઈ, હું કહું છું
बोलो।
શરણ ને શું વાંધો?
अरे शरणे नमे या बादशाह नहीं, बादशाह मिट जाता है वरना किसी के सामने झुक कभी नहीं सकता।
હમ સિંદરી પડે પણ વાળ
कभी नहीं जाएगा, हम ए बादशाह है।
હવે રામાપીરને જાય બોલે એટલે હું છૂટો થઈ જાવ ને
હા પ્રધાનજી,
પછી જો તારું થાય. જય બોલજો બધા હો, બરોબર. બોલીએ રામદેવજી મહારાજની, હિન્દવા પીરની, રણુદાદા રાયની, હનુમાનજી મહારાજની, હિરર ભુજની, મહાકાળે માત કી પ્રધાન. કેટલું આપણે કોઈ છે બીજી આવી એમ નથી.
હવે આપણે જઈને કરી આમ. હવે આમ જો ઓલી ખીર વાત એટલે આ તો હું છે કે આપણે હું જીભ કસરાઈ ગયેલી રહી ને એટલે એટલે એવું હે પીરે એમ કીધું ત્રણ વાર રામાપીરને જાય બોલે નાખે એટલે તું છૂટતો.
બોલ, શું કીધું તને તારા પીરે? તારા પીરે તને શું કીધું? અને તે જે બોલી એમ મરી ગયો આખી જિંદગી મારી તો તે કોઈ દી જય ન બોલી.
બોલી નાખીને
એક વખત મારી જય બોલ.
તારી જય નો બોલવાની એ ભાઈ,
કેમ?
કેમ ભાઈ તારી જય બોલું?
અરે હમ ભી જોધા પીર હૈ.
જોતા પીરસો
અરે એ પીર હે તો હમ કિસી સે કમ નહીં, હમ ભી પીર હૈ.
જો બચ્ચા, તારી હારે રહીને મેં બધું કામ કર્યું, બાકી તારી એક આટલી તાકાત નથી. આ તો કામ એમે કર્યું, તું લાભ લઈ ગયો, આવા કેટલાય લઈ જાય. આ શું નહીં
એટલે તારું કહેવાનું શું થાય છે?
હે?
તારું કહેવાનું શું થાય છે?
મારું એમ કેવા સાયનું માનું વ્યૂ હોય તો તને શું વાંધો
અરે કહી દે તારા પીરને, બાદશાહ કભી કોઈના શરણે નમવાનો નથી.
નથી નમવાનો એમ?
નહીં.
પાવર નું દીકરું થાતું
હે હજી ખાવો છે?
હું ખાવો એટલે
ખાવો એટલે ખોખા પાક.
ચોખા પાક નહીં માથું આવે. તો ઘરે ભાયા વાગે હો.
ક્યાં બોલા તું ને? ક્યાં બોલા? કોણ હું મેં?
ખોટું ખોટું છે, આમાં હાથમાં નો આવી જાવ. આવા કરવાના હોય
હજુ કહું છું શરણે નમી જા.
પેલા કે સારું છે બધા, અને આવા કરવાના ભલા
એની નામ જોધા પીર, પરાણીના પીર, આ જોધા પીર.
આવું ન હોય મારા
એ કરે ઈ જ જોધા પીર.
પરાણે બનાવીને તોય આવા નો. આ છોકરું વાગ્યું મારા બસ
હવે તારી જીવવાની મારે જરૂર નથી.
ભાઈ, તારી જેવાની મારે
તેરી જાત કા
આ
ક્યાં બોલતા હે?
આવા નો ધંધવાના હોય ભાઈ. આ બધા શેતરવાળા ધંધા છે. પેલા બહારથી બોલાવે, હાલ આમાં નો હાલે એમ ના, અને આવી રીતે ભીમાં લઈ લેવાનો. સારું તે હું જાઉં છું, બાકી એક જરાય લવારી નહીં.
જવા દે,
હું કેવું રામાપીર?
બરોબર છે પ્રધાનજી.
તારું કાળું મુખ મને કોઈ દી ન બતાવતો.
તોડે ફોડી નાખો આને.
અરે કોઈની તાકાત નથી.
મારો હુકમ છે, હાઈટું હાજુ ન રહેવું જોઈએ.
અરે તું અહીંયા નજર, તારી નજર સામે સામે તારા પીરને જો નો પછાડું તો હું જોધા પીર ના કહેવા.
કુકડિયામાં કે દાખલ ન કરવો પડે.
અરે કહી દે તારા પીરને, અરે કહી દે તારા પીરને કે डूबना है तो समुद्र में जाके डूब। अरे डूबना है तो समुद्र में जाके डूब, किनारों पे क्यों खड़ा है? अरे युद्ध करना है तो मैदान में आओ, बाहर क्यों खड़ा है? क्यों खड़ा है? ચાલ હોશિયાર થા,
ચાલ બાદશાહ હોશિયાર થા, ચાલ બાદશાહ હોશિયાર થા.
અરે હોશિયાર થા. હોશિયાર.